નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર સોહિત સુથાર. હવે દિવાળી છે, તો દિવાળીના સમયમાં તમે જોશો તો બધા શહેરો હોય તો જગમગ થયેલા હોય છે. હવે તમે આજે જોશો તો Boriavi nagarpalika, એમાં જે ગ્રાન્ટ પાસ થયેલી, જે લેક ડેવલપમેન્ટ અને બ્યુટિફિકેશનના નામે, આજે જે જગ્યા તમને દેખાય છે તે આ જગ્યાનું લગભગ 2 કરોડ જેટલી ગ્રાન્ટ પાસ થયેલી ફેઝ વનમાં, જે બનીને અહીંથી તમે જોશો તો છેક આ થાંભલા તમને દેખાશે. હવે આ તમે જોશો બધે ઝાડ ઉગી ગયેલા, બાવળિયા ઉગી ગયેલા છે. ત્યાં સુધીને 2 કરોડની લગભગ ગ્રાન્ટ પાસ થયેલી અને બની પણ ગયેલું છે ઘણું બધું. હવે તમે અને બીજા ફેઝની તમે ગ્રાન્ટ જે છે એ લગભગ 3 કરોડ ને 25 લાખ જેટલી. આ જે કામ છે જે એ 2 કરોડની ગ્રાન્ટવાળું છે કે જે હાલમાં 2 કરોડની ગ્રાન્ટ પાસ થઈ હતી, એમાં સંપૂર્ણ કામ પૂર્ણ પણ થઈ ગયું હતું. અને હાલની અંદર તમે જોશો દિવાળીનો સમય છે, શહેરો ઝગમગ થાય છે અને બોરિયાવીનું લેક ડેવલપમેન્ટ તમે જોશો તો આજે થાંભલા લગાવેલા છે ને, લગભગ એની લાઇટો પણ ચાલુ નહીં કરી હોય. લાઇટોના થાંભલા છે, ઉપર લાઇટો લાગી ગયેલી છે, તો પણ એકદમ ખરાબ હાલતમાં છે. આ રીતે આ રસ્તો છે જવાનો, વોકિંગ કરે બોરિયાવીના નાગરિકો અહીંથી જાય અને વોકિંગ કરે એની માટે આ બનાવેલું છે કે બોરિયાવી શહેરના લોકો અહીંથી વોકિંગ કરે, સ્વસ્થ રહે એની માટે. હવે આ જગ્યાએ 2 કરોડ ખર્ચવા છતાં પણ હાલની અંદર બોરિયાવી લેક ડેવલપમેન્ટની પરિસ્થિતિ તમે જોશો તો આ રીતની છે. હવે આ જગ્યાએ ખાડા પડી ગયેલા છે, તમે જોશો તો આ ખાડા છે. હવે આ જગ્યાએ માણસો કઈ રીતે ચાલશે? નગરપાલિકાની જવાબદારી કોઈ જાતની હોય એવી લાગતી નહીં, કેમ કે નગરપાલિકા જો એમની જવાબદારી સમજતું હોય તો આ બધું સાફ કરાયું હોત. કેમ કે આ 2 કરોડના ખર્ચે બની ગયેલી છે, જે અધૂરી છે આપણે એની તો વાત કરતા જ નહીં, પણ જે બની ગયેલું છે જે જગ્યાએ એની વાત કરીએ છીએ તો આ હાલતની અંદર છે. બોરિયાવીમાં શું થયું હતું પાસ્ટની અંદર એની વાત છે. અત્યારે હાલની જે બોડી બેઠેલી છે આ એનું કામ નથી, પહેલાંનું કામ છે. આ રીતે આ છે. આ રીતે હવે તમે જુઓ કે આ રીતે માણસ વોક કરતો કરતો આવે અહીંથી. ચલો આ જગ્યાએથી વોક કરતો કરતો આવે, પછી અહીં આગળ તમે જોશો તો કોઈ જાતની જગ્યા જ નહીં બનાવેલી અહીંથી, તો માણસ જશે કેમ અહીંથી? જુઓ આ રીતે નકરી ગંદકી જ ગંદકી છે આ રીતે. આ છે બોરિયાવીનું લેક ડેવલપમેન્ટ અને બ્યુટિફિકેશન. કહેવાનો મતલબ કે જ્યારે આ વસ્તુ નહોતી બની ને એટલે પહેલાં બોરિયાવીનું તલાવ એટલું સુંદર દેખાતું હતું. હવે તમે આ બન્યા પછી તો એકદમ કદરૂપું લાગે છે, નકરા બાવળિયા ઉગી ગયા છે, જાણે કે જંગલ હોય એ રીતે. કોઈ પણ જાતની સાફ સફાઈ નહીં આ જગ્યાએ. આ બધું ગ્રાન્ટ પાસ ગવર્મેન્ટ દ્વારા થાય તો ગ્રાન્ટ ફાળવે છે કે નહીં કે પછી આને સાફ સફાઈ કરવા માટે પૈસા આપતી. આ લાઇટો લગભગ ચાલુ પણ નહીં થઈ હોય અને તૂટી ગયેલી છે. જુઓ આગળ બહુ ખરાબ હાલતની અંદર છે. Boriavi nagarpalikaનું આમાં કોઈ પણ જાતનું ધ્યાન નહીં. આ ઘણા બધા ખાડા પડી ગયેલા છે, જેના પર હવે આ કામ કોણે કર્યું હશે, શું કર્યું છે કામ? જુઓ કેટલા ખાડા પડી ગયા છે. જવા એ તો જગ્યા જ નહીં, સાફ સફાઈ નહીં કોઈ જાતની થયેલી. આગળ તો જે રીતે તમે જોયું એ રીતે બધા પથ્થરને બધું નાખેલું છે. આ રીતે આવા જ ખાડા પડી ગયેલા છે. કોઈ પણ જાતની તકેદારી રાખવામાં આવેલી નહીં બોરિયાવી કામ. લગભગ એવું જાણવા મળે છે કે લગભગ આ બોરિયાવી લેક ડેવલપમેન્ટનું કામકાજ 70% પૂર્ણ થઈ ગયેલું છે. 2 કરોડવાળું તો જે કામ છે એ પૂર્ણ થઈ જ ગયેલું છે. એ 2 કરોડની ગ્રાન્ટ છતાં પણ નગરપાલિકાના જે ભંડોળ હોય, સ્વભંડોળ, એની અંદરથી લગભગ 16 લાખ ઉપરની રકમનું આમાં ઉપયોગ કરવામાં આવેલો છે. અંદાજિત 16 લાખ રકમનો ઉપયોગ આ લેક ડેવલપમેન્ટની અંદર યુઝ કરવામાં આવેલો છે. બીજી લગભગ 3 કરોડ ને 25 લાખ જેવી રકમ ફળવાયેલી છે કે જે બીજો ભાગ બાકી છે જ બનાવવાનો એની માટે. પણ તમે પરિસ્થિતિ જોજો કે કેવી છે આ લેક ડેવલપમેન્ટની બોરિયાવીની અંદર. શરમ આવશે કે આ બોરિયાવીમાં શું થયેલું છે, આ રીતની પરિસ્થિતિ છે. હવે એવું જાણવા મળે છે કે 70% કામ થયેલું છે તો એની ગ્રાન્ટ પાસ થઈ ગયેલી છે. હવે લગભગ 30% જેટલી ગ્રાન્ટ બાકી હશે તો શું આ બોરિયાવીનું લેક ડેવલપમેન્ટ જે છે એ સંપૂર્ણ પૂર્ણ થઈ જશે? આજે આટલો જે ખરાબ એરિયા છે, જે આ બધું ઉગી ગયેલું છે, તો એ શું પાછું સરખું થઈ જશે? આ રીતે છેકે છેક લગીને આ રીતે ઝાડવા બધા ઉગી ગયેલા છે. તમે જોશો આ રીતે આ લાઇટો છે, લાઇટો પણ લગભગ ચાલુ થયેલી હોય એવી જોઈ નહીં. આની અંદર કોઈ પણ જાતના વાયર જ નહીં નાખેલા એવું દેખાય છે. વાયર બી તૂટી ગયેલા હોય એવું દેખાય છે. આ બોક્સની અંદર તમે જોશો લાઇટ કેમની ચાલુ કરીએ છીએ, આ રીતનું છે.
આની અંદર કોઈ જાતના વાયર જ નહીં દેખાતા. ગ્રાન્ટો પાસ કેમ નહીં થઈ? ગ્રાન્ટો પાસ થઈ, શું થયું જોવાનું છે. કઈ ખરાબ હાલતમાં છે. આ સ્મશાન છે બોરિયાવીનું, એની બાજુમાં જ છે તલાવ. જોશો તમે પરિસ્થિતિ. આગળ ખાડો કેટલો મોટો પડી ગયેલો છે. આવું ને આવું બોરિયાવીમાં લેક ડેવલપમેન્ટ થયેલું છે. આ છે બોરિયાવી.